અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 ઉપર ટ્રકમાં ઊનની આડમાં લઈ જવાતા રૂપિયા 70 લાખની વધુની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઝડપી પાડી 90.79 લાખનો મુદ્દામાલ જપ્ત કરી ટ્રક ચાલકની ધરપકડ કરી ચાર ઈસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ માહિતી મળી હતી કે નેશનલ હાઈવે નંબર 48 ઉપરથી ઇંગ્લિશ દારૂના મોટા જથ્થાની હેરાફેરી થનાર છે. તેવી માહિતી આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અંકલેશ્વર નજીક હાઈવે ઉપર આવેલા માંડવા ટોલ પ્લાઝા નજીક વોચ ગોઠવી હતી. તે દરમિયાન ટ્રક આવતા તેને રોકી તપાસ કરતા અંદરથી પ્રથમ તો ઊનનો જથ્થો મળી આવ્યો હતો. જો કે પોલીસે ઝીણવટપૂર્વક તપાસ કરતા ઊનની આડમાં લઈ જવાતો ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટ્રકમાંથી રૂપિયા 70.39 લાખની કિંમતનો ઇંગ્લિશ દારૂની 7,896 નંગ બોટલ જપ્ત કરી હતી. પોલીસે ટ્રક ચાલક અને રાજસ્થાનના રહેવાસી પિન્ટુસિંહ નટ્ટુસિંહ રાવતની ધરપકડ કરી તેની પૂછપરછ કરતા તે ઇંગ્લિશ દારૂનો જથ્થો ગોવાથી લાવ્યો હોવાનું, કચ્છના ગાંધીધામ પહોંચાડવાનું હોવાનું બહાર આવ્યું હતું. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે આ મામલામાં કુલ ચાર આરોપીને વોન્ટેડ જાહેર કર્યા હતા, જ્યારે ટ્રક, મોબાઈલ અને રોકડા રકમ મળી કુલ કિંમત રૂપિયા 90.79 લાખનો મુદ્દામાલ જપ્ત કરી તેના વિરુદ્ધ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસને હવાલે કરવામાં આવ્યો હતો. તો પોલીસે રાજસ્થાનના જોગેન્દ્રસિંહ રાવત, ગાંધીધામ ખાતે માલ મંગાવનાર તેમજ માલ ટ્રકમાં લોડ કરી આપનાર જોગેન્દ્રસિંહ રાવતનો નોકર અને ટ્રકના માલિકને વોન્ટેડ જાહેર કર્યા હતા.